ધાર્મિક સ્થળોને નોટિસો આપી દબાણ હટાવવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેથી લોકોમાં ભારે આક્રોશ ભભૂકી રહ્યો છે. હિન્દુત્વના નામે ખોબલે ખોબલે મતો મેળવી સત્તાના સિંહાસનને બિરાજમાન ભાજપના સત્તાધીશોને હવે મંદિરો પણ નડી રહ્યા છે. દ્વારકા જિલ્લામાં 200થી વધુ ધાર્મિક સ્થળોને ગેરકાયદેસર દબાણ હટાવવા માટે નોટિસો આપવામાં આવી છે. લોકોનું કહેવું છે કે અંતરિયાળ ગામડામાં ધાર્મિક સ્થળોને તોડી સરકાર શું સાબિત કરવા માંગે છે? શહેરોમાં મોંઘી સરકારી જમીનો પર ભાજપના નેતા મળતિયાઓના ગેરકાયદેસર કોમ્પ્લેક્સ ખડકી દેવામાં આવ્યા છે, ત્યાં દાદાનું bulldozer કેમ ફરતું નથી? મહત્વની વાત એ છે કે ધાર્મિક સ્થળોએ ગેરકાયદેસર દબાણ હતું તો પછી લાખો રૂપિયા ગ્રાન્ટમાં કેમ વાપરવામાં આવે તે વાત ગળે ઉતરતી નથી. ત્યારે આ જ મુદ્દા પર ઈસુદાન ગઢવીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. શું કહી રહ્યા છે ઈસુદાન ગઢવી, સાંભળીએ.
વિનાશકાળે વિપરીત બુદ્ધિ. આ ભાજપ સરકારને શું સૂઝ્યું છે કે ધાર્મિક સ્થળો અને એમાંય આસ્થાના કેન્દ્રો જેને કહેવાય અને આઝાદી પહેલાના જે મંદિરો છે એ તોડવા માટે નોટિસો આપી છે. દ્વારકા જિલ્લાના લગભગ ત્રણે ત્રણ તાલુકાઓમાં એમાં વર્ષોથી આઝાદી પહેલા જે મંદિરોમાં તહેવારો ઉજવાય છે એ મંદિરો ગેરકાયદેસર થઈ ગયા રાતોરાત. અને તમને આટલી જ બધી જો ચિંતા હોય, તમને જમીનો ખાલી કરાવવાની ચિંતા હોય તમને, તો મારા મંદિરો જ દેખાણા તમને, ધાર્મિક સ્થળો જ વિવિધ ધર્મોના દેખાણા તમને. તમને ઉદ્યોગપતિએ જે જમીનો ઉપર કબજા કર્યા છે એ નથી દેખાતા. તમે ઉદ્યોગપતિઓને કરોડો હજારો કરોડની જમીન મફતના ભાવે આપી દીધી એ નથી દેખાતી. તમને ભાજપના કેટલા કમલમો છે એ ગેરકાયદેસર છે એ તમને નથી દેખાતા. ભાજપના નેતાઓએ જે ગેરકાયદેસર કબજા કર્યા છે એ તમને નથી દેખાતા. અને સુપ્રીમ કોર્ટની આડમાં તમે એ શું સાબિત કરવા માંગો છો કે જે આઝાદી પહેલા અંગ્રેજોની ઓકાત નહોતી મારા મંદિરો તોડી નાખે, અને મંદિરો તોડવા માટે તમે નોટિસો પાઠવો છો, એટલે તમારી હિંમત થઈ ગઈ. અને માત્ર એક ધર્મના નહીં, તમામ ધર્મોના તમે આસ્થાના કેન્દ્રો ઉપર તમે વાર કરી છે. આ બહુ ભાજપે આના માટે ખુલાસો આપવો જોઈએ કે એમણે જમીનોથી વાંધો છે કે મંદિરોથી કે ધાર્મિક સ્થળોથી. તમે જુઓ, અમારા વાર તહેવારે ઉજવણીઓ થાય છે અને એમાંય ભાજપના જે નેતાઓએ ગ્રાન્ટો વાપરી છે તો એ મંદિરો કઈ રીતે ગેરકાયદેસર થઈ ગયા? અને તમને એટલી જ જો હોય પીડા તો પવનચક્કીઓ ગેરકાયદેસર જમીનોમાં છે એ ખાલી કરાવડાવો. પવનચક્કીઓ તમે પાડો, તમને એવી જ ચિંતા હોય તો કેટલી જમીનો તમે મોટા મોટા ઉદ્યોગપતિઓને પધરાવી દીધી છે, દબાણો કર્યા છે, ખનીજ ચોરીઓ કરી છે બેફામ વધારાની જમીનો ઉપર લીઝોથી, એ તમને દેખાતા નથી. મારે મુખ્યમંત્રીશ્રીને આજે પૂછવું છે કે તમે આ આદેશ આપી, અમારા કેટલાય પૂર્વજોએ મંદિરો માટે પોતાના જીવ આપ્યા છે, ધાર્મિક સ્થળો માટે સૌ લોકોએ, સૌ ધર્મના પ્રેમીઓએ જીવ આપ્યા છે, તો તમે ફરીથી અંગ્રેજો વખતનું કામ કરવા માંગો છો? એક બીજું કે તમે એવું કહો છો કે સુપ્રીમ કોર્ટે નો આદેશ છે, તો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના કેટલા આદેશો છે જે હજી પણ પેન્ડિંગ છે, જેનો અમલ જ નથી થયો? સુપ્રીમ કોર્ટે તો એવો પણ આદેશ કરેલા છે, ફિક્સ પે મામલે પણ આદેશો કરેલા છે હાઈકોર્ટે, એ તો તમે ક્યારે પાલન કર્યા નથી. આ ભાજપની ધર્મ વિરોધી નીતિ, ધાર્મિક લાગણીઓ દુભાવવાની નીતિ અને આસ્થાના જે કેન્દ્રો છે, મંદિરો, તમે મંદિરો આમ તો બનાવી નથી દીધા, અમે અમારા ફંડમાંથી જે પોતાના આસ્થાના કેન્દ્રો છે એમણે બનાવ્યા છે, તમામ ધર્મોના લોકોએ પોતે પોતાના ખર્ચે બનાવડાવ્યા છે, એમાંય તમને સરકારી જમીન લાગી આવી. અને હવે આઝાદી પછી, આઝાદી પહેલાના મંદિરો છે, ધાર્મિક સ્થળો છે, એ પણ તમને હવે ગેરકાયદેસર દેખાવા માંડ્યા અને જ્યાં ક્યાંય નડતા જ નથી. આ ભાજપે ખુલાસો આપવો પડશે ને. તમામ મારે કથાકારો, ધાર્મિક સંતો, સનાતન પ્રેમીઓ, આગેવાનો, ભાજપના આગેવાનો, ભાજપના કાર્યકર્તાઓ, વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓને પણ મારી હાથ જોડીને વિનંતી છે કે આવો ભાજપની સામે. પેલા અંગ્રેજો સામે આપણે પડ્યા જ હતા અને અંગ્રેજોને ભગાડ્યા હતા. જો ભાજપ મંદિરો ઉપર અને આપણા ધાર્મિક સ્થાનો ઉપર જો બુલડોઝર ફેરવવાની જો ભાજપની નીતિ હોય તો આ જ ભાજપને, ભાજપિયાઓને આપણે ઘરમાંથી કાઢવા પડશે. તો સૌ ખુલીને બહાર આવે, ડરવાની જરૂર નથી. ધાર્મિક સંતોને, મહંતોને, કથાકારોને, કલાકારોને મારી હાથ જોડીને વિનંતી છે કે આજે આપણા મંદિરો ઉપર, ધર્મના આસ્થા ઉપર, કેન્દ્રો ઉપર ચડાઈ થઈ છે, આવતીકાલે આપણા ઘરો ઉપર પણ ચડાઈ થશે અને અંગ્રેજોથી પણ બદતર ભાજપ અત્યારે કરવા જઈ રહ્યું છે. એટલે આ ખૂબ જ દુઃખદ ઘટના છે અને આ ક્યારેય અમે થવા નહીં દઈએ. સૌને પણ મારી વિનંતી છે કે પોતપોતાના વિડીયો મૂકે, નિવેદનો મૂકે. કલાકારો, કથાકારો, આપણે ખૂબ ધર્મપ્રેમીઓ જે ધર્મની વાતો કરે છે, કથા કરે છે, સંતો, મહંતો, વડીલો, આ બધાને મારી વિનંતી છે કે આના માટે આગળ આવે તો અને તો જ આપણે આપણા સાચા ધર્મની અને સંસ્કૃતિનું બચાવી શકીશું.
મહત્વનું છે કે dwarka જિલ્લામાં ધાર્મિક સ્થળોને નોટિસ આપતા કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે, જ્યારે બીજી બાજુ આમ આદમી પાર્ટીના નેતા issudangadhvi પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી પર ખૂબ જ આકરા પ્રહારો કરી રહ્યા છે. હિન્દુત્વના નામે મત મેળવ્યા, હવે મંદિરો પણ નડે છે તેવા નિવેદન હવે સામે આવી રહ્યા છે. Bureau report, Gujarat Tak.